હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃત પાઠ 3 પ્રહેલિકા. પ્રહેલિકા એટલે શું? ઉખાણા. હવે ઉખાણા તો તમને બધાને ખબર છે. તમને કંઈ પણ બી પ્રશ્ન પૂછવામાં આવે અને એનો જે જવાબ આપો તેને ઉખાણા કહેવાય છે. હવે ઉખાણાથી આપણને શું ફરક પડે છે? તો ઉખાણાથી આપણને આપણું જ્ઞાન વધે છે. પછી બીજું કે ઉખાણાથી આપણને અભ્યાસની અંદર બુદ્ધિ તેજસ્વી બને છે. આ બધું ઉખાણાના લીધે આપણને ઘણો બધો ફાયદો થાય છે, બરાબર? બીજી વસ્તુ કે ઉખાણાની અંદર જ જો જવાબ આપેલો હોય તો તે ઉખાણાને આંતરાલાપ કહેવાય છે. ઉખાણાની અંદર પણ બી ઘણી વખત જવાબ આપી દીધેલા હોય છે, તો તમારે એ ઉખાણાને તેને આંતરાલાપ કહેવાય છે. અને ઉખાણાની અંદર જો જવાબ ના આપ્યો હોય તેને બહિરાલાપ કહેવાય છે. આટલી બે વસ્તુ બરાબર યાદ રાખવાની છે કે ઉખાણાની અંદર જો જવાબ આપ્યો હોય તો આંતરાલાપ કહેવાય અને ઉખાણાની અંદર જવાબ ના આપ્યો હોય તો બહિરાલાપ કહેવાય છે. તો ચલો હવે આપણે અહીંયા શ્લોક દ્વારા ઉખાણા છે, તમારે મારાથી પહેલાં જવાબ આપી દેવાનો છે, બરાબર? પણ તમે એવું કહેશો ટીચર તમે તો બિલકુલ સાંભળતા નથી, તો કેવી રીતે જવાબ આપવાનો? તો તમે જે જવાબ આપશો તો તમને પણ બી થોડું વધારે જ્ઞાન મળશે, પણ હું જ જવાબ આપું એ પહેલાં તમારે જવાબ આપી દેવાનો છે. ચલો હવે અહીંયા આપણે શ્લોકનું શબ્દાર્થ જોઈશું અને ભાષાંતર કરીશું. એટલે ભાષાંતર કરીશું ગુજરાતીમાં એટલે તરત તમને જવાબ યાદ આવી જશે. એક ચક્ષુન કાકોયઃ બિલમિચ્છનમ પન્નગઃ ક્ષીયતિ વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમાઃ. એક એટલે એક, ચક્ષુ ન એની સંધિ છૂટી પાડીએ તો ચક્ષુહ વત્તા ન એટલે આંખવાળો કાં તો આંખ, કાં આંખ નથી. અયમ, અહીંયા કાકો વત્તા અયમ, અયમ એટલે આંખ અને કાક એટલે કાગડો. બિલમિચ્છનમ પન્નગ એની સંધિ છૂટી પાડીએ તો બિલમ એટલે દર કાં તો દરમાં, ઈચ્છનમ ઈચ્છન એટલે ઈચ્છતો હોવા છતાં, પન્નગ એટલે સાપ. બીજી લીટીમાં ક્ષીયતે એટલે ઘટે છે અને ચૈવ વત્તા ન, ચૈવ વત્તા એવ એની સંધિ છૂટી પાડીએ તો એનો ચ એટલે અને થાય અને એવમ એટલે માત્ર. વર્ધતે, વર્ધતે એટલે વધે છે, સમુદ્રો એટલે સમુદ્ર અને ચંદ્રમા એટલે ચંદ્ર. એનું ભાષાંતર જોઈશું હવે આપણે. એક ચક્ષુન કાકો અયમ બિલમ ઈચ્છનમ પન્નગઃ. એક આંખવાળો છે પણ કાગડો નથી.
જુઓ, અહીંયા એક આંખવાળો છે પણ કાગડો નથી. બિલમ ઈચ્છનમ પન્નગઃ, દરમાં પ્રવેશવા ઈચ્છતો હોવા છતાં તે સાપ નથી. પન્નગ એટલે સાપ, તે સાપ નથી. ક્ષીયતે વર્ધતે ચૈવ એવમ ન સમુદ્રો ન ચંદ્રમા. ઘટે છે અને વધે છે પણ તે સમુદ્ર કે ચંદ્રમા નથી. તમને ખબર છે કે સમુદ્રની અંદર મોજા ઉછળે છે તો ઘણી વખત પાણી વધારે હોય છે, ઘણી વખત પાણી ઓછું હોય છે. એવી જ રીતે ચંદ્રમામાં પણ બી એમ તમને ખબર જ છે કે વદ આવે ત્યારે ચંદ્ર ઘટતો જાય છે અને પૂનમ આવે ત્યારે ચંદ્ર મોટો થઈ જાય છે. તો એનો જવાબ આવશે સૂચિકા. સૂચિકા એટલે શું? સૂચિકા એટલે સોય. હવે તમે કહેશો ટીચર આનો તો મતલબ કંઈ ખબર જ નથી પડી અમને. તો સોયને કાણું હોય છે, તો કાણાને શું કહીશું આપણે? આંખ કહીશું. તે કપડાં સીવતી વખતે મશીન હોય ને તો કપડાં સીવીએ છીએ ને આપણે, તો સીવતી વખતે કપડાની અંદર એ દરમાં જાય છે, દરમાં જાય છે ને સોય, અંદર બહાર અંદર બહાર અંદર બહાર થાય છે. તે દેહ વિનાની છે, દેહ એટલે શરીર વિનાની છે, પણ આગળ વધે છે, વધે છે ને, અને સિલાઈ થાય છે. એટલા માટે આનો જવાબ આવશે સૂચિકા. ચલો શ્લોક નંબર 2. ચતુર્મૂર્ખા ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકર નિર્જીવ્ય ન ચ નિરાહારી અજસ્રમ ધાન્ય ભક્ષણમ. ચતુર્મુખા એટલે ચાર મુખ વાળો, વૃષારૂઢ બ્રહ્મા એટલે બ્રહ્મા, ન એટલે નથી, ચ એટલે અને, વૃષારૂઢો, વૃષારૂઢ એટલે બળદ પર સવાર થયેલ, શંકર એટલે શંકર. બીજી લીટીમાં છે નિર્જીવ, નિર્જીવ એટલે જીવ વગરનો, ચ એટલે નથી, નિરાહારી એટલે આહાર છોડી દીધેલ, અજસ્રમ એટલે સતત, ધાન્ય ભક્ષણમ અનાજ ખાય છે. ચતુર્મૂર્ખો ન ચ બ્રહ્મા વૃષો રૂઢો ન શંકર. તે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી, બળદ પર બેસનાર છે પણ શંકર નથી. નિર્જીવ્ય ચ નિરાહારી અજસ્રમ ધાન્ય ભક્ષણમ. જીવ વગરનો છે અને આહાર છોડી દીધેલ છે પણ સતત અનાજ ખાય છે. બોલો આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે હલમ. હલમ એટલે હળ. હવે તમે એમ કહેશો ટીચર આમાં તો કંઈ ખબર જ ના પડી, ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી. બ્રહ્માને કેટલા મુખ હોય તમને ખબર છે ને? ચાર મુખ હોય. બળદ પર બેસનાર છે પણ શંકર નથી. બળદ ઉપર કોણ બેસે? શંકર ભગવાન જ બેસે. જીવ વગરનો છે, જીવ હોય તો જ આપણે એની પર બેસી શકીએ, પણ જીવ વગરનો છે, આહાર છોડી દીધેલ છે, એ ખાતો પણ બી નથી પણ સતત અનાજ ખાય છે. એ અનાજ તો પણ બી ખાય છે, એ ખાતો નથી તો પણ બી અનાજ ખાય છે, તો હળ કહેવાય છે. એને સંસ્કૃતમાં કહેવાશે હલમ. તો હવે હું તમને સમજાવું કે કેવી રીતે કહેવાય છે. તો હળને ચાર ખૂણા હોય છે.
તેને બળદ પર રાખવામાં આવે છે. તમને ખબર છે ને કે બળદ હોય ત્યારે હળ ખેંચે, પણ અત્યારે આ જમાનામાં તો હવે બળદ તો ઉપયોગમાં આવતો જ નથી. શું આવે છે? ટ્રેક્ટરથી જ બધું કામ ચાલે છે. તે જીવ વગરનો છે. હળની અંદર જીવ હોય છે? નથી હોતો. અને ખોરાક ખાતો નથી, પણ સતત ખેડવામાં ઉપયોગ થતો હોવાથી જાણે અનાજ ખાય છે, કે એ ખેતરમાં ખેડતું જાય અને એની અંદર તમે અનાજના દાણા નાખો તો એની અંદર પડતા જાય છે અને આપણને વધારે અનાજ ઉત્પન્ન કરી આપે છે. ચલો શ્લોક નંબર 3. અપદો દૂરગામી ન ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખમ સ્ફુટ વક્તા ચયો જાનાતિ સ પંડિતઃ. સરસ છે પહેલિકા, મજા આવશે તમને આનમાં તો. અપદ, અપદ એટલે પગ વગરનો, દૂરગામી એટલે દૂર સુધી જનાર, ચ એટલે અને, સાક્ષરો, સાક્ષરો એટલે વિદ્વાન, અક્ષર જ્ઞાનવાળો, ન એટલે નથી, ચ એટલે અને, પંડિત એટલે પંડિત. અમુખમ એટલે મુખ વિનાનો, સ્ફુટ વક્તા સ્પષ્ટ બોલનારો એટલે ચોખ્ખું બોલે છે, ચ એટલે અને, યો એટલે જે કાં તો વ્યક્તિ, જાનાતિ, જાનાતિ એટલે જાણે છે, સ એટલે તે, પંડિત એટલે પંડિત કાં તો જ્ઞાની. અપદો દૂરગામી ચ સાક્ષરો ન ચ પંડિત, જે પગ વગરનો છે છતાં દૂર સુધી જનારો છે, જે પોતે સાક્ષર છે છતાં પંડિત નથી. તમને ખબર હોય છે કે પંડિતને સૌથી વધારે જ્ઞાન હોય છે, કે આપણા ઘરે કથા કરવા આવે છે એ તમે જોજો, પંડિતો જલ્દી શ્લોક બોલે છે. કેમ? કારણ કે એમનામાં જ્ઞાન વધારે હોય છે. અમુખ સ્ફુટ વક્તા ચ યો જાનાતિ ચ પંડિત, જેને મુખ નથી છતાં સ્પષ્ટ બોલે છે, આને જે જાણે છે તે પંડિત છે. બોલો, આનો જવાબ શું આવશે? મારાથી પહેલાં તમે જવાબ બોલી જાઓ એમ. તો આનો જવાબ આવશે લિખતમ પત્રમ. લિખતમ પત્રમ એટલે લખેલો પત્ર. પત્ર તો તમે લખો છો ને. હવે અત્યારે આ જમાનામાં તો પત્ર લખવાનો હોતા નથી, હવે તો મોબાઈલ ફોન આવી ગયો છે એટલે મોબાઈલ દ્વારા તમે બધું કામ કરી દો છો એમ. પણ પહેલાંના જમાનામાં પત્ર લખાતા હતા. તો લિખતમ પત્રમ એટલે ગુજરાતીમાં થશે લખેલો પત્ર. તમે કહેશો ટીચર આમાં તો અમને કંઈ ખબર જ ના પડી એમ. તો લખેલા પત્રને પગ હોતા નથી, હોય છે એના પગ? નથી હોતા, છતાં તે દૂર દૂર સુધી પ્રદેશમાં જાય છે. આપણે ઓસ્ટ્રેલિયા મોકલીએ છીએ, અમેરિકા મોકલીએ છીએ, તો પણ બી બધું પહોંચી જાય છે ને. એના પગ નથી તો છતાં પણ બી પહોંચી જાય છે. તે પોતે અક્ષરવાળો છે છતાં પંડિત નથી. એની અંદર આપણે લખાણ કરીએ છીએ પણ એ પંડિત કહેવાય છે? નથી કહેવાતો. પત્રને મુખ હોતું નથી, એને મોઢું હોય છે? નથી, તેમ છતાં તે સ્પષ્ટ બોલનારો છે. એની અંદર જે લખ્યું હોય છે તે આપણે સ્પષ્ટ રીતે બોલી શકીએ છીએ, એટલા માટે કહેવાય છે લખેલો પત્ર.
ચલો હવે શ્લોક નંબર 4. પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠન્તિ સારથિય ચલતિ વાયુ વેગેન પદમેકઃ ન ગચ્છતિ. સરસ છે. આનો પણ બી ઉખાણાનો જવાબ તમારે મારાથી પહેલાં આપી દેવાનો છે, આપણે ગુજરાતી કરીએ પછી. પર્વતાગ્રે, પર્વતાગ્રે એટલે પર્વતની આગળ કાં તો પર્વતની ટોચ. રથ એટલે રથ, યાતિ એટલે જાય છે, ભૂમો એટલે પૃથ્વી પર કાં તો જમીન પર, તિષ્ઠતિ ઊભો છે, ચલતી ચાલે છે, પદમેકમ એટલે એક પગલું, ન ગચ્છતિ જતો નથી. પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથીય. પર્વતની આગળ કાં તો પર્વતની ટોચ પર રથ જાય છે, સારથી જમીન ઉપર ઊભો છે, વાયુ વેગે ચાલે છે, એક પગલું પણ જતો નથી. પર્વતની ટોચ ઉપર રથ જાય છે. તમને ખબર છે રથ એટલે શું એમ? તમને બધાને ખબર છે કે આપણે અંબાજી ચાલતા જઈએ છીએ ત્યારે કેટલા બધા રથ હોય છે. એમ પર્વતની ટોચ પર રથ જાય છે, સારથી જમીન ઉપર હોય છે. હવે સારથી તમને ખબર છે, આપણે મહાભારતમાં અર્જુનનો સારથી કોણ બન્યું હતું? કૃષ્ણ ભગવાન. એમ અહીંયા પણ બી એમ સારથી જમીન ઉપર ઊભો છે કે જે કામ કરે છે જમીન ઉપર છે. રથ પર્વતની ટોચ ઉપર જાય છે અને સારથી જમીન પર ઊભો છે. વાયુ વેગે ચાલે છે, પવનથી ચાલે છે, એક પગલું પણ જતો નથી, એક ડગલું પણ બી આગળ જતો નથી. બોલો હવે તમે મારાથી પહેલાં જવાબ તમે શોધી કાઢ્યો હશે ને? તો એનો જવાબ આવશે ચાક. ચાક એટલે કુંભારનો ચાકડો. હવે આની અંદર પણ બી તમને સમજાવું છું કે માટીના પિંડ તે પર્વત ઉપર તમે ચાકડો જોયો હશે, ગોળ આકારનો હોય છે ચાકડો, એની ઉપર વચ્ચે જે ગોળ રાઉન્ડ હોય છે એની ઉપર તમે માટી નાખો, માટી નાખીને ચાકડો તમે સતત ગોળ ફેરવી દો અને પછી એ માટીને તમે બે હાથથી આકાર આપો તેવો આકાર બને છે અને ઉપર જાય છે. એટલે શું બન્યું? પર્વતની ટોચ બનીને. એટલે માટીના પિંડ તે પર્વત તથા કુંભારના ચાકડાનું પૈડું તે રથ. રથ બન્યો ને, તમે ગોળ ગોળ ફેરવો એટલે ચાલે છે ને, આમ પૈડું ચાલે છે. કુંભાર જમીન ઉપર બેસીને ચાકડો ચલાવે છે, તો સારથી ક્યાં બેઠો હોય છે? નીચે. અને એનું જે માટલું જે ઘડાય છે એ ક્યાં જાય છે? ઉપર જાય છે, એટલે પર્વતની ટોચ પર જાય છે. આ પૈડું વાયુ વેગે ચાલે છે. તમે ચલાવો એક વખત રાઉન્ડ મારો એટલે એના જાતે સતત ચાલતું રહે છે, પરંતુ તે ગોળ ગોળ ફરે છે, એક પગલું પણ આગળ વધતો નથી. ગોળ ગોળ ફરે છે પણ એક ડગલું આગળ વધે છે? નથી વધતો. એટલા માટે તેનો જવાબ આવે છે કુંભારનો ચાકડો. સંસ્કૃતમાં કહેવાય છે ચાક. શ્લોક નંબર 5. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા.
આ પણ બી બહુ સરસ છે. મારાથી પહેલાં તમારે જવાબ બોલી જવાનો છે. જાનકી, જાનકી તમને આપ્યું છે. જાનકી એટલે જાનકી. હવે જાનકી કોણ હોય છે? સીતા માતા. ત એટલે તમારા, રામેણ એટલે રામ વડે, સુવર્ણસ્ય સોનાની કાં તો સુવર્ણની, ચ એટલે અને, મુદ્રિકા વીંટી, પ્રેષિતા મોકલાઈ છે. તમને ખબર જ હશે એમ કે જ્યારે રાવણ સીતા માતાને ઉપાડી જાય છે ત્યારે હનુમાનજી એમને મદદ કરે છે ને રામ ભગવાન, હવે સીતા માતા લંકામાં હોય છે, હવે હનુમાનજી ત્યાં જાય તો સીતા ઓળખે કેવી રીતે? તો રામ ભગવાન હનુમાનજીને વીંટી આપે છે અને વીંટી જેવી સીતા માતાને બતાવે છે, તરત જ ખબર પડી જાય છે કે આ તો મારા રામ ભગવાનની છે કે વીંટી. એ જ અહીંયા આપણને શ્લોક દ્વારા સમજાવ્યું છે. એનો જવાબ તો મોટાભાગે હું તમને બોલી જ દીધો છે. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. તમારા રામ વડે સુવર્ણની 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 કાં તો સોનાની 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 અને સોનાની વીંટી મોકલાઈ છે. હવે અહીંયા તમને એવું લાગશે કે ટીચર, આનો જવાબ તો કંઈ મેળ પડતો નથી, પણ આનો જવાબ તો અંદર જ આપણને આપી દીધો છે. અહીં એક જ શબ્દ કેટલી વખત આવે છે? સુવર્ણસ્ય 4 વખત આવે છે. તો રામ સીતાજી માટે જે વીંટી સોનાની હોય છે એ સોનાનો શબ્દ 4 જુદા જુદા અર્થમાં આપેલો હોય છે. સુવર્ણ એટલે ચળકતા રંગની, સુવર્ણ એટલે રામ, એ બે વર્ણ જેની પર લખાયેલા હોય છે તે. સુવર્ણ એટલે 80 રતિભારની તેમજ થોડીક જ અંદર સોનાનો ભાગ હોય તે, અને સુવર્ણ એટલે સોનાનો. આ 4 એના અર્થ થાય છે અને આનો જવાબ અંદર જ હોય છે, સોનાની વીંટી. ચલો, છેલ્લો શ્લોક છે, બરાબર ધ્યાન આપજો. ભોજાનંતે ચ કિયમ પેયમ જયંતઃ કશ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્રમ શક્રસ્ય દુર્લભમ. ચલો, એના શબ્દાર્થ જોઈશું. ભોજાનંતે એટલે ભોજનના અંતે કાં તો ભોજન પછી, ચ એટલે અને, કીમ, આને કીની ઉપર અનુસ્વાર આપ્યો હોય તો આપણે પાછળ શું બોલીએ છીએ? મ. આપણે છઠ્ઠા ધોરણમાં ભણી ગયા હતા. કીમ એટલે શું, પેયમ એટલે પીવા યોગ્ય કાં તો પીવું જોઈએ, કશ્ય એટલે કોનો, સુત એટલે પુત્ર, વિષ્ણુ પદમ વિષ્ણુનું ધામ, કથમ એટલે કેવું, પ્રોક્તમ એટલે કહેવાયું, તક્રમ એટલે છાશ, શક્રસ્ય એટલે ઇન્દ્રનો, દુર્લભમ દુર્લભ. અહીંયા તમને કીધેલું છે, ભોજનાંતે ચ કિયમ પેયમ જયંત કશ્ય વે સુતઃ. ભોજન પછી શું પીવું જોઈએ?
જયંત કોનો પુત્ર છે? વિષ્ણુનું ધામ કેવું કહેવાયું છે? તો આનો જવાબ બધું જ અંદર આપી દીધો હતો આપણને, જો તમને ખબર હોય તો એમ. ભોજનાંતે ચ કિયં પેય જયંત કશ્ય વે સુતઃ કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ તક્રમ શકર્ષ દુર્લભમ. છેલ્લી ત્રણ લીટીમાં જે આપ્યું છે ને તક્રમ શકર્ષ દુર્લભમ, એ ત્રણ જવાબ અંદર આપી દીધેલા છે. મેં તમને પહેલાં જ શરૂઆતમાં કીધું હતું કે જે પ્રહેલિકા હોય એની અંદર જો જવાબ આપી દીધા હોય તો એને કહેવાય છે આંતરાલાપ, અને જેમાં જવાબ ના આપ્યા હોય તેને બહિરાલાપ કહેવાય છે. તો આની અંદર ત્રણનો જવાબ આપી દીધો છે. ભોજન પછી શું પીવું જોઈએ? તો ભોજન પછી શું પીવું જોઈએ? છાશ પીવી જોઈએ. જયંત કોનો પુત્ર છે? તો કોનો પુત્ર છે? ઇન્દ્રનો. વિષ્ણુનું ધામ કેવું કહેવાયું છે? તો દુર્લભ. આની અંદર જ જવાબ આપી દીધા હતા. તો પાછળના બે શ્લોક હતા, પાંચમો અને છઠ્ઠો, એના જવાબ એની અંદર જ હતા અને 1થી 4 જે શ્લોક હતા એની અંદર જવાબ હતા ને ત્યાં આપણે થોડી બુદ્ધિ ઘસી અને થોડું વધારે જ્ઞાન મેળવ્યું છે. મજા આવી ને? ચલો હવે તમારે નોટબુકમાં શું લખવાનું છે? તો આપણે જે 6 શ્લોક જોયા એ શ્લોક લખવાના અને નીચે ભાષાંતર લખવાનું છે. પણ કેવા અક્ષરે લખવાનું? સુંદર અક્ષરે. જેટલા અક્ષર સારા આવશે એટલી તમને પણ બી વધારે મજા આવશે. હવે આપણે જોઈશું સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો એટલે એકલું બોલવાનું નથી, આપણે અહીંયા લખવાનું પણ બી છે અને તેનું ભાષાંતર પણ બી લખવાનું, બરાબર? જે શબ્દો આપે છે એ શબ્દોના અર્થ પણ બી તમારે લખવાના. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. 6 પ્રશ્નો આપ્યા છે તે આપણે શ્લોક દ્વારા સમજી લીધા છે, એના તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 5 ખાલી જગ્યા આપી છે, કૌંસમાં જવાબ પણ બી આપ્યા છે, એ તમારે શોધીને જવાબની અંદર લખવાના છે. પ્રશ્ન નંબર 4, નીચેના શ્લોકો સુંદર અક્ષરોમાં લખો. હવે પરીક્ષામાં તમને આવી રીતે પૂછાશે એટલે તમારે શ્લોક પણ બી તૈયાર કરવાના હોય છે અને શ્લોક આપ્યા હોય તો તેનું ભાષાંતર પણ બી પૂછાય છે, એટલે તમારે બંને તૈયાર કરવા પડશે, શ્લોક પણ બી તૈયાર કરવા પડશે અને તેનું ભાષાંતર પણ બી તમારે તૈયાર કરવું પડશે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. મેં તમને ગુજરાતી અર્થ કીધા હતા, યાદ છે ને અંદર આપણને? તો અહીંયા ગુજરાતી શબ્દો આપ્યા છે એટલે એનું તમારે સંસ્કૃતમાં શબ્દો લખવાના છે. પ્રશ્ન નંબર 6, અહીં આ એકમમાં વપરાયેલ સામાસિક શબ્દો આપ્યા છે જેના આધારે અન્ય શબ્દો બનાવો.
અહીંયા તમને બીજા શબ્દો આપેલા છે. વૃષ એટલે ઉપરથી ને વૃષારૂઢ તો અહીંયા અશ્વ, ગજ, વૃક્ષ. હું તમને એક સમજાવું છું, બાકીના તમારે ત્રણ જાતે લખવાના. અશ્વ, અશ્વ એટલે ઉપરથી, ગજ એટલે ઉપરથી, વૃક્ષ એટલે ઉપરથી. અશ્વારૂઢ, ગજારૂઢ, વૃક્ષારૂઢ, આ ત્રણ શબ્દો લખવાના આવી રીતે, બરાબર? એ રીતે પદમ એટલે ઉપરથી, પદમેક એટલે તો એવી રીતે તમારા શબ્દો લખવાના. શબ્દમ, વાક્યમ, ગીતમ, શબ્દમેકમ, વાક્યમેકમ અને ગીતમેકમ. દિન, નિશા, વર્ષા, દિનાંતે, નિશાંતે, વર્ષાંતે. પર્વતનો આપે છે પર્વત અને પર્વતાગ્રે એટલે રથ, વૃક્ષ, કર. અહીંયા જે શબ્દો આવે છે એને પાછળ તમારે બે બે ટપકા જ કરવાના છે અને બીજાની અંદર રથાગ્રે, વૃષાગ્રે, કરાગ્રે, એવી રીતે તમારે પ્રશ્ન નંબર 6માં લખવાનું છે. તો પ્રહેલિકાની અંદર તમારે 6 શ્લોકો સંસ્કૃતમાં લખવાના છે, નીચે ભાષાંતર પણ બી લખવાનું અને સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1થી પ્રશ્ન નંબર 6 સુધી સુંદર અક્ષરે નોટબુકમાં લખવાનું છે. પાઠ 4 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.